હેલો દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આજે આપને લઈ જઈ રહ્યો છું કચ્છના સફેદ રણમાં, White Ran of Kutch, જે અત્યારે ખૂબ એનો ફરવાનો ક્રેઝ ચાલી રહ્યો છે. તો કચ્છનું વ્હાઇટ રણ કેવું છે, ત્યાં કેવી રીતે પહોંચાય, ત્યાં કઈ કઈ સુવિધાઓ છે, કેટલો ખર્ચ થાય? તો સૌપ્રથમ આપણે હવે આપણે આવી પહોંચ્યા છીએ કચ્છના વ્હાઇટ રણથી પાંચ કિલોમીટર આગળ, એટલે કે પાંચ કિલોમીટર પહેલાં. અહીંયાથી પાંચ કિલોમીટર પછી કચ્છનું વ્હાઇટ રણ શરૂ થાય છે. તો ગુજરાત સરકારના ટુરિઝમ વિભાગ દ્વારા અહીંયા રહેવાની બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે. ટેન્ટ, એક ટેન્ટ સિટી પણ ઊભું કરવામાં આવેલું છે. ટેન્ટ બનાવવામાં આવેલા છે. કલાત્મક જે હટ જે કહેવાય, ઝૂંપડપટ્ટી હટ, એ પણ તૈયાર કરવામાં આવેલા છે. એમાં બધી જ અદ્યતન સગવડો છે, એસી પણ છે એમાં અને રહેવાની ખૂબ સરસ સગવડ છે. તો કચ્છના ટેન્ટમાં આપણે વ્હાઇટ રણની નજીકના ટેન્ટમાં આપણે આવી પહોંચ્યા છીએ. તો ટેન્ટની અંદર કેવું છે, કેવી સુવિધાઓ છે, તો એ ટેન્ટની અંદર પહેલાં આપણે જઈશું. હું તમને ટેન્ટ બતાવીશ, તો તમે જુઓ ટેન્ટની અંદર. જો ટેન્ટની અંદર પલંગ, પંખો, એસીની પણ સુવિધા છે, ડાઇનિંગ ટેબલ પણ છે, જમવાની સુવિધા છે, ત્યાં આગળ રેસ્ટોરન્ટ પણ છે. અંદર જુઓ તમે, અંદર બાથરૂમની સગવડ પણ બહુ સરસ છે, ગરમ પાણી સાથે. આપણે અંદર જઈએ. જુઓ દોસ્તો, અંદર ટાઇલ્સ પણ ફિટ કરેલી છે, વોશ બેસિન, બાથરૂમ, બધી જ સુવિધાઓ છે. ટુ બી એચ ટુ બેડ સાથેનો રૂમ છે. તો બહુ સરસ વ્યવસ્થા છે દોસ્તો. આવા ઘણા બધા ટેન્ટ વ્હાઇટ કલરના બનાવવામાં આવેલા છે અને એકદમ સરસ વાતાવરણ છે. શિયાળાનો ટાઈમ છે એટલે વાતાવરણ પણ બહુ જ સરસ છે. હવે કેટલો ખર્ચ થાય ટેન્ટમાં રહેવાનો? તો દોસ્તો, એ સિઝન ઉપર આધારિત છે. એમાં શનિ રવિના ટાઈમ પર એક નાઇટના પાંચ હજાર, છ હજાર, સાત હજાર, ઉત્તરાયણના સમયમાં દસ હજાર સુધી પણ આમાં રહેવાનો ખર્ચ આવે છે. તો એના માટે ઘણા બધા લોકો બે મહિના એડવાન્સ બુકિંગ પણ કરાવતા હોય છે. તો બેસ્ટ વિકલ્પ એવો છે કચ્છના રણમાં જવા માટે, એટલે કે વ્હાઇટ રણને એન્જોય કરવા માટે, કે બે મહિના પહેલાં એડવાન્સ બુકિંગ કરાવવું જોઈએ, કારણ કે એનો ટાઈમ નિશ્ચિત છે. ડિસેમ્બર મહિનામાં શરૂઆત થાય છે, ડિસેમ્બર, જાન્યુઆરી ને ફેબ્રુઆરી. તો અને ગ્રુપ ટૂરમાં તમે આવો તો ખર્ચ ઓછો આવે છે. આ એક ટેન્ટમાં રહેવાનો ગ્રુપ ટૂરની અંદરનો ખર્ચ ટોટલ ત્રણ નાઇટનો જે પ્રવાસ છે, બે નાઇટ ત્રણ દિવસ ગ્રુપ ટૂરમાં, જેમાં કચ્છમાં માંડવી, માધાપર, ભુજ અને ટેન્ટ સિટીમાં એક નાઇટનો હોલ્ટ, એનો કુલ ખર્ચ પંચાવનસોથી છ હજાર જેટલો થાય છે. તેમાં એક નાઇટ અહીંયા રહેવાનું પણ આવી જાય છે ટેન્ટમાં. તો એ રીતે ગ્રુપ ટૂરમાં જવું વધારે યોગ્ય રહેશે. સ્વતંત્ર પ્રવાસ કરવો એટલે કે બીજી ત્યાંની ટેન્ટ, ત્યાં ટેન્ટ રાખેલ હોય એવી કંપની દ્વારા પ્રવાસ કરશો તો પ્રવાસ તમને મોંઘો રહેશે, કારણ કે એ લોકો ભુજથી જ તમને પિકઅપ કરશે ટેન્ટમાં આવવા જવા માટે, અને ટેન્ટમાં એક નાઇટનો હોલ્ટ તેના છ હજાર, સાત હજાર, આઠ હજારથી અમુક દિવસોમાં દસ હજાર સુધી પણ તે લોકો ચાર્જ કરતા હોય છે. એટલે બેટર એ છે કે ગ્રુપ ટૂરમાં જે ગ્રુપ ટૂર હોય અને જે વ્હાઇટ રણ લઈ જતી હોય અને એક નાઇટનો હોલ્ટ કરતા કરાવતી હોય બધી સુવિધા સાથે, તેમાં જવું વધારે યોગ્ય છે. તો દોસ્તો, આ ટેન્ટ જોઈ રહ્યા છો તમે, બહુ સરસ સુવિધા છે. આ ટેન્ટનો ડાઇનિંગ હોલ છે દોસ્તો, બહુ કલાત્મક રીતે તૈયાર કરવામાં આવેલો છે. સંખેડાનું ફર્નિચર છે, એના ચિત્રો તમે જુઓ ડાઇનિંગ હોલના અંદરના કચ્છનું કલ્ચર આપણને જોવા મળે છે. આ ટેન્ટની અંદરનો ડાઇનિંગ હોલ, વલોણું, કચ્છી વલોણું તમે જોઈ શકો છો. તો આ ટેન્ટ છે. તો આવા ઘણા બધા ટેન્ટ છે. ઘણી બધી ફ્રેન્ચાઇઝી ટુરિઝમ દ્વારા આપવામાં આવેલી છે. ટુરિઝમના પોતાના પણ ટેન્ટ છે, એટલે તમે તેનો લાભ લઈ શકો છો. તેનું બુકિંગ એડવાન્સમાં કરાવવું પડે છે અથવા તો ગ્રુપ ટૂરમાં તમે જઈ શકો છો. તો દોસ્તો, હવે ટેન્ટમાંથી આપણે આગળ વધીએ. આ ટુરિઝમનો ટેન્ટ છે. ટુરિઝમ દ્વારા પણ ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો દોસ્તો, આપણે આવી પહોંચ્યા છીએ કચ્છના વ્હાઇટ રણમાં. તો કચ્છનું વ્હાઇટ રણ ભુજથી લગભગ ત્રાણું કિલોમીટર દૂર છે.
તો મેં તમને અગાઉ કહ્યું તેમ તમે ટેન્ટ, જે માત્ર ટેન્ટમાં રહેવાની સુવિધા આપતી હોય એવી કંપનીઓ દ્વારા પણ તમે પ્રવાસ કરી શકો છો અને ગ્રુપ ટૂર દ્વારા પણ તમે જઈ શકો છો. તો કચ્છનું વ્હાઈટ રણ કેવું છે? ખૂબ એકદમ વ્હાઈટ જ છે, મીઠાના પથ્થરો જ છે, મીઠાના અગરો જ છે, પણ દ્રશ્ય ખૂબ સરસ છે. અને ખાસ કરીને ઉત્તરાયણના સમયમાં અહીંયા ખૂબ પબ્લિક આવે છે અને શનિ રવિ પણ ખૂબ ભીડ હોય છે, એટલે તમારે એડવાન્સ બુકિંગ કરાવવું જરૂરી છે. દોસ્તો, તમે જોઈ રહ્યા છો કચ્છનું વ્હાઈટ રણ.
સાથે છે. દોસ્તો, જોઈ શકશો કે તમે કેટલી પબ્લિક અહીંયા છે. ખૂબ પબ્લિક છે. બધા સવારથી જ આવી ચૂક્યા છે નવ વાગ્યાથી. કચ્છનું સફેદ રણ, પતંગોત્સવ અને રણોત્સવ માત્ર સફેદ મીઠું છે, મીઠા સિવાય કશું જ નથી. ચારે બાજુ નજર કરશો દોસ્તો.
શણગારેલા ઊંટ પણ જોવા મળે છે અહીંયા. શણગારેલા ઊંટના પ્રવાસે આપણે જઈએ દોસ્તો, હું તમને ત્યાં લઈ જાઉં શણગારેલા ઊંટના પ્રવાસે. શણગારેલા ઊંટ હોય છે, તેમાં એક રાઉન્ડ આખું કચ્છના રણનું, વ્હાઈટ રણનું લગાવવામાં આવે છે. એના પચાસથી સો રૂપિયા એ લોકો વસૂલ કરે છે, પણ એમાં પણ બેસવાની બહુ જ મજા આવે છે. દોસ્તો, તમે જોઈ રહ્યા જોઈ શકો છો કચ્છનું વ્હાઈટ રણ. પતંગોત્સવ ચાલી રહ્યો છે એટલે લોકો પતંગો પણ ચગાવી રહ્યા છે. ફિલ્મ સ્ટાર પણ અહીંયા આવેલા છે. તો ખૂબ સરસ માહોલ છે. દૂર છે પણ જાણે આખું ગુજરાત અહીંયા આવી ગયું હોય એવું આપણને લાગે છે. આ જુઓ દોસ્તો, સફેદ રણની અંદર ઊંટ સવારી.
મારા સામે.
શણગારેલા ઊંટ છે, સરસ. તેમાં બેસવાની બહુ મજા આવે છે. ઘોડાગાડી પણ છે અને ઊંટ ગાડી પણ છે. કેટલાક લોકો ઊંટ સવારી પણ કરે છે, ઊંટ ઉપર બેસીને પણ જતા હોય છે. આ સફેદ રણનો રાઉન્ડ આપણને આ ઊંટ દ્વારા લઈ જવામાં આવે છે. જુઓ દોસ્તો, કેટલું સરસ દ્રશ્ય છે. તો ટોટલ કિલોમીટરની આપણે વાત કરીએ તો અમદાવાદથી ભુજ લગભગ ચારસો દસ કિલોમીટરનું અંતર થાય અને ભુજથી સફેદ રણ, વ્હાઇટ રણ બીજા બાણું કિલોમીટર, એટલે અમદાવાદથી પાંચસો ને દસ કિલોમીટરનું અંતર સફેદ રણનું ગણી શકાય. તો તેના માટે તમારે અગાઉથી બુકિંગ કરાવવું જરૂરી છે અને ગ્રુપ ટૂરમાં તમે આવો તો વધારે યોગ્ય રહેશે, તો ખર્ચ ઓછો રહેશે. નહીંતર ફક્ત ને ફક્ત સફેદ રણમાં આવવાનું તમે ગોઠવતા હો તો તે તમને એક નાઇટના છ હજાર, સાત હજાર, આઠ હજાર અને શનિ રવિના ગાળામાં દસ હજાર સુધીના બુકિંગ પણ અગાઉથી થઈ જાય છે. એટલે કે પેલા ટેન્ટમાં રહેવા માટેના અને એક નાઇટ રહેવાનું, જમવાનું બધું જ આવી ગયું એમાં. ભુજથી પિકઅપ છે, રેલવે સ્ટેશનથી અને એરપોર્ટથી. ટુરિઝમ દ્વારા કે જે કંપની દ્વારા તમે જવા માગતા હો તે લોકો તમને પિકઅપ અને ડ્રોપ અને એક નાઇટનો હોલ્ટ, જેના છ હજાર રૂપિયા ઓછામાં ઓછા છ હજાર, સાત હજાર, આઠ હજાર, નવ હજારથી દસ હજાર સુધી થાય છે. તો આ સૂર્યાસ્ત દોસ્તો કચ્છના સફેદ રણનો તમે જોઈ શકો છો, બહુ જ સરસ છે. અહીંયા બધી સુવિધાઓ છે અને ફરવાની ખૂબ મજા આવે તેવી છે. તો દોસ્તો જરૂરથી પધારશો સફેદ રણમાં અને ખૂબ તમને મજા આવશે. પરંતુ આવવા જવાનું ખાસ ધ્યાનમાં રાખશો. શનિ રવિમાં ખૂબ ગીર્દી રહે છે, એટલે અગાઉથી બુકિંગ કરાવીને આવશો તો ચોક્કસપણે એન્જોય કરવા જેવું છે, એક વખત તો જોવા જેવું જ છે. તો દોસ્તો, હું માનું છું મારો વિડીયો આપને પસંદ આવ્યો હશે. મારી ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ.
એમાં બધા અલગ અલગ.